માંડવીમાં પાણીની લાઇનનું કામ શરૂ ન થાય તો નગરપાલિકાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારાઈ. માંડવીમાં સિવિલ હોસ્પિટલથી ગોકુલવાસ વિસ્તાર તરફ જતા રોડ પર પાણીની લાઇનનું કામ શરૂ ન થાય તો નગરપાલિકાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. તેવામાં માંડવી શહેરના વોર્ડ નંબર બે સિવિલ હોસ્પિટલથી ગોકુલવાસ વિસ્તાર તરફ જતા માર્ગ રસ્તા ઉપર બે મહિના પહેલા પાણીની લાઇન માટે આપવાની કચેરી દ્વારા કામ શરૂ કરવામાં આવેલ હતું. હજુ સુધી પણ આ પાણી લાઇનનું કામ યોગ્ય રીતે પૂરું કરવામાં આવેલ નથી અને આ માર્ગ ગોકુલવાસ વિસ્તારમાં જવા માટે મુખ્ય રસ્તો છે. આ રસ્તા પર પાણીની લાઇન માટે ખોદકામ કરેલ છે. વેસ્ટમાળ રોડ ઉપર વેરવિખેર હાલતમાં જોવા મળેલ છે, જેના થકી સ્થાનિક લોકોને અવર જવર માટે મોટી હાલાકી ભોગવવી પડી રહી છે. તદુપરાંત ચોમાસાના વરસાદી પાણીનો સંગ્રહ પણ થતો જોવા મળે છે, ત્યારે આ રસ્તા પરથી પસાર થવું અત્યંત મુશ્કેલ બની જશે. કોઈ અકસ્માત ન સર્જાય તે પહેલાં આપની કક્ષાએથી આ કામનું સ્થળ નિરીક્ષણ કરીને આ પાણીની લાઇનનું તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવામાં આવે અને યોગ્ય રીતે પૂર્ણ થાય તે માટે રસ્તો ખુલ્લો કરવા માટે સાહેબને વિનંતી કરીને માંગણી કરવામાં આવી છે. આ બાબતે આપની કક્ષાએથી તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે નગરપાલિકાને તાળાબંધી કરીશું, જેના થકી જે પણ વિવાદ થશે એની સંપૂર્ણ જવાબદારી સાહેબની રહેશે અને વહીવટી તંત્રની રહેશે, જેની નોંધ લેવાની છે તેવું મહેશ્વરી સમાજના યુવા સામાજિક અગ્રણી દ્વારા વાત કહેવામાં આવી હતી. દિનેશ મહેશ્વરીએ ચીમકી ઉચ્ચારી હતી.